કવિતા બેટા, રસોઈ બનાવે ને તો એક વસ્તુનું થોડું ધ્યાન આપજે, તો દાળ શાકમાં તેલ અને મરચું જરાક ઓછું રાખજે. ડોક્ટરે તારા પપ્પાને તીખું અને તળેલું ખાવાની બિલકુલ પણ મનાઈ કરી છે.
અચ્છા, એટલે મારા સસરાને તીખું તળેલું ખાવાની મનાઈ છે તો એનો અર્થ એમ થયો કે આપણે પણ એની સાથે સાથે બધું મોડું જ ખાવાનું એમ?
ના બેટા, હું ક્યાં એવું કહું છું કે એમની સાથે આપણે પણ મોડું ખાવાનું, પણ છે ને જ્યારે જમવાનું બનતું હોય ને તો થોડું સાઈડમાં કાઢી લેજે, પછી રેગ્યુલર આપણું જે ખાતા હોય એ બનાવી દેજે.
ના હો, મારી પાસે એટલી બધી નવરાઈ નથી, ઘણા બધા કામ છે. અને એક કામ કરો ને, તમે તમારા લાડકા વહુ, તમારી નાની વહુ જુલીને કહો ને, એ સાવ નવરી જ બેઠી હશે.
આ શું બોલે છે તું? જુલી કપડાં ધોવા બેઠી છે અને તું રસોઈ કરતી હતી એટલે તને કહેવા આવી હું. અને આ આ કેવી વાત કરી, મારી લાડકી વહુ એટલે? મેં તને ક્યારે કાળી ધોળી કીધું છે? મારી તો બંને વહુઓ સરખી છે બેટા.
જુઓ, મારે તમારી સાથે કોઈ લપ નથી કરવી. હું અલગ રસોઈ નથી બનાવવાની એટલે નથી જ બનાવવાની.
પણ ક્યાં અલગ બનાવવાનું કહું છું? તને ખાલી થોડું સાઈડમાં કાઢી લેવાનું કહું છું.
અચ્છા, તમારા પતિદેવની તમ અચ્છા, તમને તમારા પતિદેવની બહુ ચિંતા થતી હશે ને, તો તમે જાઓ અને જાતે જ રસોઈ બનાવી લેજો એમના માટે. હા,
એટલે આ ઘરમાં બધાની અલગ અલગ રસોઈ બનશે એવું કહેવા માંગે છે? તું બનાવે છે તો થોડું અલગ કાઢવાનું કહું છું, કેમ નથી સમજતી?
કીધું ને એકવાર, હું એટલી બધી નવરી નથી. અને તમે જુલીને કેમ નથી કહેતા ભાઈ?
અરે જુલી કપડાં ધોવા બેઠી છે એટલે તને કહું છું.
હા તો કઈ નહીં, હું કપડાં ધોઈ નાખીશ, એને કહી દેજો અલગ અલગ રસોઈ બનાવવા માટે બધાની.
હે ભગવાન, કંટાળી ગઈ છું આનાથી.
લો, હં, વાત જ નથી સમજતા. હું જ નવરી છું, બધું કામ હું જ કરું.
બોલો મમ્મી, શું કામ હતું? હું કપડાં ધોતી હતી. અને આ એવું તો કયું કામ આવીને અટકી પડ્યું કે તમારે મને અહીંયા બોલાવી પડી?
શાંતિ તો રાખ થોડીક. સાંભળ ને, તારા પપ્પાનું જરાક મોડું જમવાનું બનાવી આપને બેટા. તને ખબર છે ને કે ડોક્ટરે તીખું તળેલું ખાવાની બિલકુલ ના પાડી છે, અને મેં જ્યારે કવિતાને કીધું ને એને મને ઘસીને ના પાડી દીધી છે, તો પ્લીઝ એમના જેટલું બનાવી દેજે ને.
અચ્છા, આ કવિતા ભાભીએ ના પાડી એટલે તમને હું જ દેખાણી?
જો મમ્મી, આ આખું અઠવાડિયું રસોઈ બનાવવાનો વારો કવિતા ભાભીનો છે, એટલે રસોઈ બાબતે કાંઈ પણ તમારે કામ હોય તો એ તમારે મને નહીં ચીંધવાનું, કવિતા ભાભીને ચીંધવાનું, બરાબર છે? અને આ હું તો એમ કહું છું કે અમારા પપ્પા થોડું ઘણું તીખું ને તળેલું ખાઈ લેશે ને તો કઈ મરી નહીં જાય, અને કદાચ મરી પણ જાય ને તો અહીંયા ક્યાંય એનું કઈ પડ્યું રહે છે?
શું બોલે છે જુલી તું આ? થોડીક તો શરમ કર, મરી જવા સુધી પહોંચી જાય. કેવી છે તું? જરા પણ વિચાર નથી કરતી ને બોલતા પહેલા?
વિચાર વિચાર તો મને જરાય નથી આવતો, અને શરમ શરમ જેવું તો મારામાં કઈ છે નહીં. અને જો તમને શરમ આવતી હોય ને એટલું બધું દાઝતું હોય ને મારા સસરાનું, તો કિચનના દરવાજા ખુલ્લા જ છે, તમે જાઓ અને તમારી જાતે બત્રીસ પકવાન કરીને પ્રેમથી ખવડાવો મારા સસરાને, બાકી મારી પાસે ટાઈમ નથી.
જુલી, જુલી, શું બોલ્યા કરે છે તું? તને ખબર છે ને તારા પપ્પાને લીવરમાં પ્રોબ્લેમ છે, પેટમાં જરાય શાંતિ નથી ને ઉપરથી આ માથું, આ માથું એમને જીવવા નથી દેતું. તો તું થોડુંક સમજ ને કે એમને તીખું તળેલું નથી ખાવાનું, ત્યારે તો તને કહું છું ને હું. જા બેટા, બનાવી દે ને એમના જેટલું.
જો હું તો નહીં બનાવું, મેં તમને સાફ કીધું છે. અને તમે જો આટલું બધું એની ચિંતા થાય છે ને તો અહીંયા બેઠા રહો અને એની સેવા ને ચાકરી રાત ને દિવસ કર્યા કરો. એમ પણ તમારે કઈ કામકાજ તો હોતું નથી. હમ અને હા, બીજી વાત કે આ ડોક્ટરે ના પાડી છે કે તીખું તળેલું એને નથી ખાવાનું, તો પછી છોડો ને તીખા તળેલાને. આ ગાજર, કાકડી, ટામેટા, કોબીજ કેટલું આવે છે, આ બધું ઘાસફૂસ ખવડાવવા કરો ને. આ રસોઈ બનાવવાની કઈ જફા મારી જ નહીં.
અરે કોઈ વાંધો નહીં બેટા, આ તમારી પાસે ટાઈમ ન હોય ને તો કોઈ વાંધો નહીં, તમે તમારું કામ કરો, અમે લોકો અમારું મેનેજ કરી લઈશું.
હા તો આ તમારા ધર્મપત્ની બેઠા ને અહીંયા, એને કયો કે વાતે વાતે અમને ટોર્ચર કરવાનું બંધ કરી દે. આ તમારી પીડામાં ને પીડામાં અમે લોકો પણ ક્યાંય બહાર નથી જઈ શકતા ફરવા.
કેટલી કડવી જીભ છે આની. તમે શું કામ વચ્ચે પડો છો? શાંતિથી આરામ કરો.
આકાશભાઈ, આ ઘરમાં તમારા પપ્પા બીમાર છે એનો અર્થ એવો નથી થયો કે અ, આપણે બધાએ એની સેવામાં હાજર જ રહેવું અને તમારા મમ્મી જેમ કહે એમ કર્યા જ કરવું.
આ ભાભી, હું પણ આકાશને એ જ કહું છું કે આ તમારા પપ્પાને લીવરની બીમારી થઈ છે તો ડોક્ટરે કહ્યું છે શું? આ રહેવાના છે કે મરવાના પણ છે?
હમ, મને તો નથી લાગતું કે એમને એમ મરશે. અરે આપણને મારીને મરશે. અને એમ પણ આવા અડધા મરવા પડેલાને ભગવાન જિંદગી પણ બહુ લાંબી આપે છે. છોડો એ બધું. હવે એ તો કહું કે આના ઈલાજ માટે કેટલા રૂપિયાનું પાણી કરવાનું છે?
જો, મેં ડોક્ટર સાથે વાતચીત કરી હતી. ડોક્ટરે કહ્યું છે કે આ લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે અને એના માટે ઓછામાં ઓછા એસી લાખ રૂપિયાનો ખર્ચો થવાનો છે.
શાંતિ ભાભી.
એસી લાખ?
હા.
અરે, આટલા બધા રૂપિયાની શું જરૂર પડી ગઈ?
ભાભી, મેં જ્યારે વાત કરીને ત્યારે ડોક્ટર સાહેબે જ કહ્યું હતું કે ઘણા સમયથી પપ્પાની આવી હાલત છે, એટલે લીવર જરા વધારે ઇન્ફેક્શનમાં આવી ગયું, એટલે બની શકે કે તાત્કાલિક ધોરણે હા કદાચ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે. અને એટલા માટે જ એટલા માટે તે કહી રહ્યો છું કે આ બધું જોતા તો એવું લાગે છે કે ખર્ચો બહુ મોટો થવાનો છે.
અરે પણ ક્યાંથી લાવશું આટલા બધા રૂપિયા? આ એસી લાખ મૂકો, ઘરમાં એસી હજારેય પડ્યા છે.
જો, મેં પપ્પાની સાથે બધી વાતચીત કરી હતી. પપ્પાએ કહ્યું છે કે પૈસાની સગવડતા થાય ને એ માટે આપણે આ મકાન વેચી નાખીશું.
શું કીધું? મકાન વેચી નાખીશું એમ? એ બુદ્ધિના બારદાન, આ મકાન વેચી નાખશું તો આપણે રહેવા ક્યાં જશું? રોડ ઉપર? ના બાપા ના, હું આ મકાન નહીં વેચવા દઉં. તમારો બાપ ભલે મરી જાય.
હા, આ જુલીની વાત એકદમ સાચી છે. હા, તમે પપ્પાને કહી દો કે અ, એમની પાછળ આટલા બધા રૂપિયા વાપરવાની કઈ જરૂર નથી.
હમ
અને એમ પણ આ લીવર ટ્રાન્સપ્લાન્ટમાં ક્યાં કઈ ગેરંટી હોય છે? લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા પછી મરી ગયા તો?
હા, ભાભીની વાત બિલકુલ સાચી છે. આ ઈ માંદા માણસની પાછળ એસી લાખ રૂપિયા બગાડવાને આ મકાન વેચવું, એના કરતા એ ભલે ઉકલી જાય એમને. રહેવા દો, આ મકાન મકાન કઈ વેચવાનું થતું નથી. વિચાર બદલાવો. હા.
સાચી વાત છે તમારા લોકોની.
આકાશ, જુલી, આકાશ, આકાશ, જુલી.
હે મી, શું થયું છે? આ સવાર સવારમાં શું તમે બરાડા નાખો છો? હા,
બેટા, તારા પપ્પા રૂમમાં નથી, ખબર નહીં ક્યાં જતા રહ્યા છે. મેં બધી જગ્યાએ જોયું, બાથરૂમમાં પણ જોયું ને હોલમાં પણ બધી જગ્યાએ નથી.
પણ ગયા હશે ક્યાંક બહાર ચાલવા બાલવા માટે, ક્યાંય નહીં ગયા હોય બીજે. શું તમે પણ સવાર સવારમાં ક્યાં ગયા હશે ને શું હશે શું નહીં.
બેટા, આ તું કેવી વાત કરે છે? તારા પપ્પા સરખી રીતના ઊભા પણ નથી થઈ શકતા, એ ચાલીને ક્યાં જવાના છે? જોને દીકરા, ક્યાં ગયા છે તારા પપ્પા?
જોઉં છું, શાંતિ રાખો તમે. ક્યારના પણ મંડાણા છો, જોઈ લે જોઈ લે, કરાવડાવું છું છે, કમો થોડી વાર.
અને પેલી કવિતા ને જુલી ક્યાં છે? ઘરમાં કશે દેખાતા પણ નથી.
તમને ખબર છે ને કે આજે અમારે બહાર જવાનું છે, એટલા માટે બંને વહુઓ તૈયાર થઈ રહી છે અંદર, આવતી હશે હમણાં. હા, જલ્દી કરજો, જવાનું છે હવે.
અરે પછી તમે બધા બહાર જાજો, એટલે તું તારા પપ્પાને ગોતી આવ. જાને બેટા.
શું જાને જાને કરો છો?
અરે
કહું છું ને આવી જશે, ક્યાંય નથી ગયા બીજે.
અરે તું મારી વાત નથી સમજતો. તું જાને, મને બહુ ગભરામણ થાય છે. જાને બેટા,
જાઉં છું. મારી બાઇકની ચાવી ક્યાં મૂકી છે કહેશો?
અહીં સામે જ પડી છે, જા.
હા, કેવા કેવા દિવસો આવ્યા છે. શેનો લેટર છે?
મને શું ખબર શેનો લેટર છે?
તો પપ્પાના અક્ષરો છે, પપ્પાએ કંઈક લખ્યું લાગે છે.
હા પણ વાંચ ને, વાંચ.
સરલા, હું આ ઘર છોડીને કાયમ માટે જઈ રહ્યો છું. મારી બીમારી જેવી છે ને કે એની પાછળ તમે ગમે એટલો ખર્ચને ઈલાજ કરશો તો એ મારું બચવું મુશ્કેલ છે. હું નથી ઈચ્છતો કે મારી બીમારીથી અને એના ઓપરેશનના ખર્ચથી આખું ઘર ધોવાઈ જાય અને મારો પરિવાર રસ્તા પર આવી જાય. તમે લોકો મને શોધવાની કોશિશ નહીં કરતા. સરલા, તું મને માફ કરી દેજે. આપણા જીવનની સફર બસ અહીં સુધીની જ લખી હશે. આકાશ બેટા, તું તારી મમ્મીને સાચવજે. લેખિતીન સુધીર.
ભાભી, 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 કોંગ્રેચ્યુલેશન્સ.
અરે શું થયું? અરે આપણે બહાર જવાનું છે, ફટાફટ કામ પતાવી દે ને.
અરે અરે ભાભી, કામ તો થશે, તમે પેલા મારી વાત સાંભળો. તમને ખબર છે આજે કેટલો ખુશીનો દિવસ છે આપણી માટે?
કેમ, શું થયું?
અરે આ સૌથી મોટો બોજ હતો આપણા માથા પરથી, હળવો થઈ ગયો. પપ્પા ઘર છોડીને જતા રહ્યા છે નથી.
શું વાત કરે છે?
હા,
સાચું?
આપણી જે ઈચ્છા હતી ને ભાભી, એવું જ થયું છે. આ ટાઢા પાણીએ ખસ ગઈ.
ધીમે બોલ, ધીમે બોલ. આ મારા દિયર સાંભળી લેશે ને તો એમને ખોટું લાગશે.
અરે નહીં નહીં ભાભી, આકાશને કંઈ ખોટું નહીં લાગે. અરે તમને ખબર છે, આકાશ તો એવું કહેતા હતા કે સારું થયું આજે થયું તે, એનો જે આ દવા પાછળનો ખર્ચો છે ને મહિનાનો, એ તો બચી ગયો, એટલે એ તો ખુશ જ છે.
અરે પણ આ આપણા પ્રિય સાસુમાં ક્યાં છે? ક્યાંક એ પણ સસરાની પાછળ પાછળ જતા તો નથી રહ્યા ને?
અરે નહીં નહીં ભાભી, તમે મમ્મીનું જરાય ટેન્શન ના લો. એ તો એના પ્રિય પતિદેવની પાછળ રોઈ રોઈને અડધા થઈ ગયા છે બિચારા, અને એ બેઠા છે એના કોક ભુવનમાં. આપણે શું?
આ ઠાકુર તો ગયો અને મફતની નોકરાણી મૂકતો ગયો.
એ કેમ મતલબ મફતની નોકરાણી મૂકતો ગયો એટલે શું મતલબ તમારો?
અરે બુદ્ધુ, આ સાસુમાં એમના પ્રિ અરે બુદ્ધુ, આ સાસુમાં એમના પતિ પરમેશ્વરની સેવા કરવામાં જ આખો દિવસ કાઢી નાખતા. હવે સસરા તો ઘરમાં છે નહીં, એટલે કરશે શું? ઘરના કામ કરશે અને આપણે જલસા જ જલસા.
કા? યાર, વાહ ભાભી વાહ, હવે આપણા રાજ કરવાના દિવસો આવી ગયા છે. અને આ પહેલા આપણે જ્યારે મમ્મીને કામ ચિંતા ને ત્યારે શું કહેતા? તારા સસરા તો બીમાર છે, એની સેવા કોણ કરે? હવે હવે આખો દિવસ નવરા. હવે કરે ને, હવે એની સેવા કરશે, હવે તો આપણી સેવા કરશે.
તો ચાલો પછી આ શુભ કામમાં દેર શું કામ કરવાની?
હા, કરો કંકુના.
હમણાં છે ને આપણે લિસ્ટ બનાવી નાખીએ કે આ સાસુમાને સવારે શું કરવાનું, બપોરે શું કરવાનું, રોંઢે શું કરવાનું, પછી રાત્રે શું કરવાનું, બધા જ કામની છે ને આપણે લિસ્ટ બનાવી દઈએ એટલે સાસુમાં તૈયાર થઈ જાય કે એમને શું કામ કરવાનું છે.
હા હા ભાભી, યાર જો સવારના લિસ્ટમાં આપણે નાખવાનું, સાસુ માને સવારે પાંચ વાગે ઉઠીને નાસ્તો કરવાનો, નાસ્તો બનાવવાનો, કપડાં ધોવાના, ર- વાહ! અને બપોરની પણ રસોઈ બનાવવાની એને, હે ને? અને પછી બપોરનું સુવાનું તો નહીં એને હો.
હા, જરાય નહીં.
હા, કેમ કે આપણે પછી શું કરવું? ચાલો ચાલો, આપણે ફટાફટ લિસ્ટ બનાવી નાખીએ.
હા
અરે સાસુમાં, આ પોતા જરાક ઝડપથી મારો, હાથ ચલાવો. અને આ શું છે અહીંયા પગલા પડેલા દેખાય છે? જો ડાઘા દેખાય છે બધા, બરાબર મારો, સાફ સફાઈ કરો બધી બરાબર.
બરાબર તો માર્યું છે બેટા, સરખું તો પોતું કરું છું, ક્યાં ડાઘા દેખાય છે?
હાથમાં જીવ નથી? અરે આ ડાઘા દેખાય, જો જો તો ભાભી છે ને, જો.
હા હા, જો ને કેટલા બધા ડાઘા છે, નથી દેખાતા તમને સાસુમાં?
હજી છે, હજી ડાઘા છે.
નથી બેટા, બરાબર જ સારું છે.
બરાબર જ છે?
હમ.
અચ્છા, અ મને તો ઘણા બધા ડાઘા દેખાય છે, તમને નથી દેખાતા સાસુમાં? અરે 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 અરે, બિચારા સાસુમાં આટલામાં તો રડી પડ્યા, બોલો. ઓ, આ છે ને, આ રોવા ધોવાનું નાટક હવે બંધ કરો, આથી કઈ નહીં થાય. અને મારા મતે છે ને, આપણા સસરા તો પરલોક સિધારી ગયા છે, એટલે એને યાદ કરી કરીને છે ને રડવાનું હવે કોઈ મતલબ નથી. એટલે આ નાટક બંધ કરો અને કામ પતાવો ફટાફટ.
હમ.
અને જુલી, હું શું કહું છું, હવે આપણા સસરા તો ગયા, એટલે આ સાસુમાં અહીંયા કઈ કામના નથી, નહીં? તો એક કામ કરીએ તો આને બી ઘરની બહાર કાઢી દઈએ તો?
અરે વાહ ભાભી, કેટલો મસ્ત વિચાર કર્યો. પહેલા ના વિચાર અપાય. અને હા, એમ પણ આ વગર કામકાજ વગરનું આપણે માથાધડી કરવી એના કરતા કાઢી મૂકીએ તો આ ઘરના આઠ દસ હજાર રૂપિયા પણ બચી જાય મહિનાનો ખર્ચો. અને એ જાય પછી આ પેલી દોઢ હજાર વાળી કામ વાળીને રાખી લઈશું, એટલે આપણા ઘરનું ગુજરાન ચાલ્યા કરે, હે ને?
હા હા, ચાલો તો શુભ કામમાં દેરી શાની?
હા. અને ભાભી, આ ખુશી વહેંચવાથી વધે. આકાશને તો કીધું જ નથી, એને બોલાવો.
હા
આકાશ, અરે આકાશ, અરે બહાર આવો ને જલ્દી, તમને એક ગુડ ન્યૂઝ આપવાના છે.
ડાર્લિંગ, આવું છું આવું છું. અરે અરે મમ્મી, કઈ વાંધો નહીં, પોતું મારી દેજો.
હમ
મસ્ત કામ કરો છો તમે.
હમ.
હા,
બોલ ને ડાર્લિંગ, શું સારા સમાચાર આપવા છે? આમ પણ આ તારા મોઢામાં તો ઘી શક્કર જ છે. બોલ બોલ, સારી વાત જ બોલીશ, શું ખબર છે?
અરે આ મેં અને ભાભીએ શું નક્કી કર્યું છે ખબર તમને?
શું નક્કી કર્યું છે, બોલ ને.
આ જો ને, મમ્મીની ઉંમર થઈ ગઈ છે હવે, એક તો એ કામકાજ તો સરખા કરતા નથી અને ખોટે ખોટો એનો બોજ વધે છે મારે.
હમ યસ,
તો નક્કી કર્યું છે હવે એને પણ કાઢી મૂકીએ ઘરે.
રાઈટ ચોઈસ છે તમારી. I like it.
ના ના બેટા,
તમારે જે કરવું હોય કરી શકો, હું કઈ ના નહીં પાડું.
હું ચૂપચાપ પડી રહીશ ઘરમાં, મને ઘરની બહાર નહીં કાઢો.
અચ્છા,
બહુ થઈ ગયું હવે, ચાલો ચલો. પોતા તો તમે બહુ સરસ કરી લીધા.
આકાશ, આકાશ દીકરા, આને કે ને. ના.
કહું છું ભાઈ, મમ્મીને વાગે એ રીતે મારજો.
ઊભા થાઓ હવે.
હા,
એ આટલું બધું પણ શું માન ખાવાનું?
નહીં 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 નહીં, સાંભળો મારી વાત.
અરે
અરે હું કોઈ ખર્ચો નહીં કરાવું, હું ચૂપચાપ ખાલી ઘરમાં પડી રહીશ.
તમે કઈ ખાવાના નથી?
કરકરવાનો અવાજ જરા ઓછો.
હમ કઈ પીવાના નથી?
મને જરા
આ કપડા પહેરવાના નથી?
આકાશ, આકાશ બેટા, કે ને
અરે
એ કહું તો છું, આ જો.
આ લોકો શું કરે છે જો ને, મને ઘરની બહાર કાઢે છે. કે ને આકાશ, જુલી.
અરે એમ આસાનીથી નહીં કાઢતા, આ કરકરવાનો અવાજ જરા વધારે આવે એ રીતે કાઢજો.
જો હુકમ દિયરજી.
અરે ચાલો ચાલો, હવે આટલો બધો વજન ના ઉચકાય અમારાથી.
અરે કવિતા, શું કરે છે?
ચાલો. હે ભગવાન, બહુ ખાઈ ખાઈને ભારી થઈ ગયા છો હવે.
હો હા ને.
અરે નહીં કાઢો મને ઘરની બહાર, નહીં કાઢો મને, નહીં હેરાન કરું.
અરે બસ ભાભી, એની હારે પંચાયત મૂકો, એને ધક્કો મારો ને કાઢો એને.
ચાલ ચાલ, નીકળ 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 અહીંયાથી.
હે ભગવાન.
હવે વાતચીત કરી લઈએ.
એ નપાવટો
અબ અ, પપ્પા,
થઈ ગયું ને? પપ્પા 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 પપ્પા, શું હાજરું છે આ બધું? હે સરલા, હવે તો શાંત થઈ જા. હવે રડવાનો વારો તારો નથી, રડવાનો વારો આ નરાધમોનો છે. આ ત્રણે ત્રણ નો વારો છે હવે રડવાનો.
અરે પ- પપ્પા, તમે જીવતા છો? તમે સા- સાજા પણ થઈ ગયા. હા, જો જુલી, જો, પપ્પા સાજા થઈને ઘરે પાછા આવી ગયા છે.
હા, અરે કવિતા ભાભી, જો ને પપ્પાને કાંઈ નથી થયું, એકદમ સાજા છે.
આવો આવો પપ્પા,
અને પ- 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 પપ્પા, તે- તે- ત્યાં શું કામ ઊભા છો? અરે બે- બે- બેસો ને, બે- બેસીને શાંતિથી વાત કરીએ આપણે. બેસો બેસો. હા હા હા, ઉમ, ઉમ, બેસો પપ્પા, બેસો.
પાણી લઈ આવો.
મમ્મી, મમ્મીને પણ બેસાડો.
હા હા.
હા.
અ,
સાલા નાલાયક નરાધમ, તને શું લાગે છે કે હું મારી બીમારીથી કંટાળીને ઘર છોડીને ભાગી ગયો એમ? નહીં, તમારા બધાની ભૂલ થાય છે. મને કોઈ જાતની બીમારી નથી, હું એકદમ સ્વસ્થ છું. સમજી ગયો? મને કોઈ જાતની બીમારી નથી.
સુધીર, આ તમે શું બોલો છો? તમને સાચે જ કોઈ જાતની બીમારી નથી?
હા સરલા, મને કોઈ જાતની બીમારી નથી, પણ બીમારી તો છે ને આ લોકોના મગજમાં ઘર કરી ગઈ હતી. શેની બીમારી તને ખબર છે? આ એશો આરામથી રહેવાની બીમારી, આ બાપની માલ મિલકત બધું હડપી લેવાની બીમારી, અને પોતાના મા બાપને ધક્કા મારવાના, ઘરની બહાર કાઢવાના, એની કોઈ વેલ્યુ નહીં કરવાની, એનું માન અપમાન નહીં જાળવવાનું, આવી બધી બીમારીથી આ લોકો સબડી રહ્યા હતા. એટલે મેં નક્કી કરી લીધું કે નહીં, હવે આ લોકોનો ઈલાજ કરવો જરૂરી છે. અને એ લોકોના ઈલાજ માટે જ, ઈલાજ થાય ને એ માટે જ હું બહાર ગયો હતો. અને હા, આ ત્રણે ત્રણના મેં ટેસ્ટ વારા ફરતી લીધા, પણ ત્રણે ત્રણે ત્રણ દરેક ટેસ્ટમાં નિષ્ફળ નીવડ્યા છે. અને આ મારા બે મહિના જે બહારગામ ગયો ને હું, ત્યારે મેં બહારથી બધી જ તપાસ કરી લીધી અને જાણી લીધું છે કે આ છેલ્લા બે મહિનામાં આ નરાધમોએ તારી સાથે કેવો વ્યવહાર કર્યો છે. અરે પોતાની જનેતાને ઘરની કામવાળી બનાવી દીધી. અરે ફટ છે સાલા તમને લોકોને.
પપ્પા, પ્લીઝ અમને માફ કરી દેજો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દેજો. અને મેં મેં કંઈ નથી કર્યું હા મમ્મી સાથે. હા, મને માફ કરી દેજો.
તે કઈ નથી કર્યું એમ? અરે તે જેવું કર્યું છે ને એવું તો કોઈએ નથી કર્યું. આ તારા કારણે મારો દીકરો, મારો મોટો દીકરો ઘર છોડીને જતો રહ્યો છે, એ ફક્ત ને ફક્ત તારા કારણે. અને તું કહે છે કે મેં કઈ નથી કર્યું.
પણ પપ્પા,
બસ હવે તમારા ત્રણેયનો એક જ ઈલાજ છે મારી પાસે, કે આ ઘરમાંથી તમને ત્રણેયને અહીંથી રવાના કરી દઉં.
શું પપ્પા, કેવી વાત કર? મમ્મી, સમજાવો ને પપ્પાને. હા, અમે ક્યાં જઈશું, કેવી રીતે રહીશું?
હા.
અમને પસ્તાવો છે અમારી ભૂલનો, સમજાવો ને મમ્મી પ્લીઝ. હું હાથ જોડું છું તમને.
શું કીધું તે? શું કીધું? ફરી વાર બોલ. માફી માંગે છે તું? તું માફી માંગે છે? તમે ત્રણેયમાંથી એક પણ જણ માફીના લાયક નથી. અને તું બેટા, તું તો મારો દીકરો છે ને. સમજી હું કે આ બંને તો પારકી છે, પારકા ઘરેથી આવી છે, પણ તું તું મારો દીકરો છે, મેં તને મોટો કર્યો છે. આ બંનેની વાતોમાં આવીને તું પોતાની માને ઘરની બહાર કાઢતો હતો, જરા પણ વિચાર ન કર્યો તે. અને અત્યારે અત્યારે તું માફી માંગે છે મારી જોડે. નહીં મળે માફી. ત્રણે ત્રણ નીકળી જાઓ ઘરની બહાર.
મમ્મી, મારા મારા પતિ પણ અહીંયા નથી. તમે એમની ગેરહાજરીમાં મને ઘરની બહાર કાઢી મૂકશો?
કહી દો આ લોકોને ઘરની બહાર નીકળી જાય.
સરલા, આ ત્રણેયના બાવડા પકડીને બહાર કાઢ.
મમ્મી, હવે આવું ક્યારેય નહીં થાય. હું મમ્મી, મમ્મી,
ચાલ બહાર નીકળ, બહાર નીકળી જાઓ.
Mummy,
please please mummy, માફ.
મમ્મી, હું તો મેં તો કઈ નથી કર્યું.
કોઈએ કાંઈ નથી કર્યું. કર્યું તો અમે લોકોએ છે ને.
અરે પણ તમે તો મા બાપ છો અમારા, તો પછી તમે આવું કેવી રીતે કરી શકો?
હા
છોરું કછોરું થાય, માવતર કમાવતર થોડી થાય.
હા, અ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી એવું ક્યારે નહીં થાય.
નહીં, ક્યારેય નહીં થાય મમ્મી, ક્યારેય નહીં.
પ્લીઝ અમને માફ કરી દો, માફ કરી દો.
પ્લીઝ માફ કરી દો mummy.
મમ્મી, તમે તો સમજો. અ, Mummy, mummy, Mummy નહીં, મમ્મી, મમ્મી.
Mummy, mummy, mummy.